તમે આ વિડીયોમાં જોવો, આપણા બકરા સરે છે. આ પહેલાં આવી ભઠ્ઠી, એકનું નામ છે ભઠ્ઠી, મોયલી સરે ને એનું નામ જો આવડી આ એ આવડી આનું નામ ભઠ્ઠી છે. પછી એના પછીના આધા બકરા વાય આયલા આવે છે. આ મારો ટોમીડો આવી ગયો. ટોમી, એ ટોમી, હુટ, હાલ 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 હાલ, હુટ હુટ. ટોમી આપણો ટોમીડો છે. બકરા જો બહુ સારા સરે છે. તમારે બકરા સારવા હોય તો આવી જજો મારા ભેગા, નવરા હોય તો. આમાં નવરાઈનું કામ છે, એમણામ બકરા સરે નહીં. સ્પેશિયલ એક માણસ જોઈ. આપણે બકરાને સરવાનું આજ સારું છે. આજ બકરા પણ ધરારી છે. આજ બકરા ભૂખ્યા નહીં રે. આમ જો બોડિયું બોડિયું સારી ખાય છે. સારું છે બકરાને સરવાનું આજ તો. આજ આપણા બકરા ભૂખ્યા નહીં રે. આવી ગયા છે તરીક્યાવાળી સીમમાં. જો બકરાને બહુ સારું છે, ધરારી છે. બકરા કેવું ખાય તમને દેખાડું. આ સાપટી બકરી છે, જો કડ ખાય છે. છે આમાં આધા બકરા તમે જોયા ને, એમાંથી એક બકરો તમને અલગ દેખાડું. આધા બકરા કરતા આ બોકડો રહ્યો ને, જો આ આ બકરી પડખે સરે ને ઈ આવડો આ બોકડો વેલડો. આ આધા બકરા ભૂખ્યા રે, પણ આ બોકડો રહ્યો ને એ ભૂખ્યો રે નહીં. આ બોકડો કાંઈક અલગ જ છે. સવાર હાન તેને ટેમ પેટ ફૂલા ફૂલા જ હોય. આનું નામ છે પઠાણ. પઠાણ કોઈ દી ભૂખ્યો ન રે. પઠાણ જો પઠાણ જાય ગાતતો. પઠાણને ન સારું લાગ્યું, ભાગ્યો. <laughs> અમે છે આંબલીના સાંયે. આંબલીમાં હજી કાતરા આયા નથી, જોઈ શકો છો તમે. જો અત્યારે ફાલ નામે આવી ગયો છે થોડો થોડોક, હજી કાતરા ના આયા. જો સારું, હાલો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા ભાઈઓ દોસ્તારને રામ રામ.